RAJKOT જિલ્લાના જેતપુર શહેરમાં આવેલી આરપી એન્ટરપ્રાઇઝ નામની આંગણિયા પેઢીમાં 13 એપ્રિલના રોજ જેતપુરના કણકિયા પ્લોટ વિસ્તારમાં રહેતા રવિ શામજીભાઈ ડોબરિયા નામના શખ્સે જૂનાગઢના મીત પટેલ નામના શખ્સને 10 લાખ રૂપિયા મોકલ્યા હતા, જેમાં આંગણિયા પેઢીને એક મોટી રકમનું આંગણિયું કરવાનું હોવાથી આ 10 લાખની નોટોનું બંડલની ગણતરી કરતા બે નોટોના બંડલમાં છ છ નોટો નકલી નીકળી હતી. જેથી આવી નકલી નોટો કોઈ પધરાવી ગુનાહિત કૃત્યો કરતો હોવાથી આ પેઢીના સંચાલકે પૈસા જમા કરાવનાર રવિ ડોબરિયાને ફોન કરી 12 નકલી નોટ આવેલ હોવાનું જણાવતા મારા મિત્રને મોકલું છું, તે નોટો બદલાવી જશે તેમ કહ્યું. જેથી પેઢી સંચાલકે આ વિશે પોલીસને જાણ કરતા પોલીસ તરત જ પેઢીએ પહોંચી અને નોટ બદલાવવા આવનારની વોચમાં ગોઠવાઈ હતી. જેવો રવિ નોટ બદલાવવા આવતા જ આંગળીયા પેઢીના સંચાલકે પોલીસને ઇશારો કરતા પોલીસે ઝડપી લીધો હતો. આ શખ્સને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ દરમિયાન ધોરાજી શહેરના હિરપરાની વાડી મેઇન રોડ પર રહેતા તેના મિત્ર પ્રજ્ઞેશ ઉર્ફે પ્રિન્સ ઉર્ફે લાલુ દિનેશભાઈ ઠુમર અગાઉ રૂપિયા 10 લાખનું આંગણિયું કરી આવ્યો હતો અને તેને અમુક નોટોના બંડલમાં બનાવટી નોટ નાખી હોય, જે નોટોના બંડલમાં કોઈને કહ્યા વગર, બોલ્યા વગર બદલાવી લાવવાનું કહ્યું હતું. ત્યારે આરોપીઓના રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં આરોપી જ્યાં નોટ છાપતા હતા ત્યાં જૂનાગઢ જિલ્લાના સુખપુર ગામેથી કારખાનામાંથી પોલીસે નોટો છપાવવા માટેના ઉપયોગમાં લેવાયેલા પ્રિન્ટિંગ મશીન, 6 જેટલા કલરની ઇંક તેમજ નોટો છાપવા માટેનું કાગળ, રૂપિયા 500ના દરની 12 નકલી not, mobile active સહિત કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીઓ પહેલા રૂપિયા 500ના દરની ચલણી નોટોની એક સિરીઝ મુજબ નોટો શોધતા બાદ રૂપિયા 1 લાખની નોટોમાં અલગ અલગ સિરીઝ 10-12 not કાઢી લેતા અને તે જગ્યાએ બનાવટી ચલણી નોટો રાખી દેતા હતા. જેતપુર સિટી પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
જેતપુર શહેરમાં જેતપુર શહેર પીઆઈ શ્રી પરમાર તેમજ તેમની ટીમને એક બાતમી મળેલ કે જેતપુર શહેરમાં એક આંગડિયા પેઢીમાં એક ઈસમ જે નોટના બંડલ લઈને આવવાનો છે તેમાં અમુક ચલણી નોટ છે એ ગેરકાયદેસર છે. એટલે આ આખું રેકેટ છે એ ભારતીય જે અર્થતંત્ર છે તેને નુકસાનકારક હોય, એટલે તાત્કાલિક તેમાં જઈ અને રેડ કરેલ અને રેડ દરમિયાન 1 લાખ રૂપિયા કબજે કરવામાં આવેલ અને 1 લાખ રૂપિયામાં એક નોટ, એક બંડલ 50,000નું છે, એમાં 6 not, M total 12 not duplicate જણાયેલ હતી. આ નોટનું પૃથ્થકરણ કરવા માટે બેંકના અધિકારી તેમજ એફએસએલ અધિકારીને બોલાવી અને પ્રાઇમરી તેમની પેલી જોતા ડુપ્લિકેટ જણાયેલ. આ આખું રેકેટ છે એ જુનાગઢનો ઈસમ છે પ્રજ્ઞેશ, તે ચલાવતો હતો અને તેમના વતી રવિ કરીને આરોપી છે એ અહીંયા નોટોનું જે બંડલ છે એ અહીંયા આંગડિયામાં આપી અને એનું રોકડમાં રૂપાંતરણ જુનાગઢ ખાતે લઈ અને કરતો હતો. અને અન્ય એક આરોપી છે મિત કિરણભાઈ અંટાળા, એ પણ આની સાથે સંડોવાયેલાનું અત્યાર સુધીમાં માલુમ પડેલ છે. એ લોકો જે 50,000ના બંડલમાં જે 100 નોટ હોય એ સિરિયલ નંબર પ્રમાણે, એ સિરિયલ નંબર પ્રમાણેની નોટ લઈ અને વચ્ચે એમાં 6 કે 8 નોટ એક બંડલમાં નાખી અને એ લોકો સિરિયલ પ્રમાણે જ અંદર રાખી દેતા હતા, એટલે આખું બંડલ છે એ એમને ચાલ્યું જાય અને બજારમાં જે નકલી નોટો ફરતી થાય તેવો તેનો ઉદ્દેશ્ય હતો, એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. અત્યારે જે પોલીસે કબજે કરેલ છે એમાં 12 નોટો નકલી જણાયેલ છે અને એના આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે. એ બાતમી એ રીતની જ હતી કે આંગળીયા પેઢીમાં એ લોકો આખી જે સિરિયલ નંબર પ્રમાણેની નોટ હોય એમાં વચ્ચે આ લોકો આ ડુપ્લિકેટ not ઘુસાડી અને એમને રોકડમાં જુનાગઢ ખાતે રૂપાંતર કરતા હતા. એટલે જે એની ડુપ્લિકેટ not છે એનો ચાલી જાય અને એને રોકડમાં ઓરિજિનલ not મળી જાય અને પછી ડુપ્લિકેટ not છે એ બજારમાં ફરતી થાય. અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન પ્રમાણે રિમાન્ડ દરમિયાન જે આરોપી પાસેથી પ્રિન્ટર, A4 સાઇઝના કાગળો અલગ અલગ પ્રકારના અને એમાં જે ઇંક વપરાય છે એ પણ 6 જાતની ઇંક પોલીસે જુનાગઢ એમના મામા જે પ્રજ્ઞેશ છે આરોપી, એમના મામાના કારખાને એણે રાખેલ હતું ત્યાંથી કબજે કરેલ છે. અને પ્રાથમિક ઇન્ટ્રોગેશન દરમિયાન એની પાસે પ્રિન્ટર 6 મહિનાથી છે તેવું જણાવે છે અને પ્રિન્ટર અને બધું મુદ્દામાલ અત્યારે પોલીસે કબજે કરવામાં આવેલ છે. હા, અત્યારે જે હજી આરોપી છે એ 21 તારીખ સુધી રિમાન્ડ ઉપર છે અને એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. વધુ વિગત હજી તપાસાઈ રહી છે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.